હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અમે પાછા બેસી ગયા છીએ ગાડીમાં અને નીકળી પડ્યા છીએ.
પૂનમ ભરાય.
આજ પૂનમ છે એટલે અમારું ગામ છે ને જ્યાં, ત્યાં દર્શન કરવા જાય છે અમે ત્રણેય. અને આજ ટ્રાફિક એટલું છે રોડ ઉપર, નહીં?
હા, ફૂલ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક છે, કેમ કે પૂનમ છે ને એટલે એટલું પબ્લિક આવે છે ને જાય છે ને, વાહન ને બધું એટલું ટ્રાફિક છે ને.
હનુમાન જયંતિ છે ને.
હા, આજ હનુમાન જયંતિ છે પાછી.
ચૈત્રી પૂનમ ને હનુમાન જયંતિ, એટલે બહુ ટ્રાફિક છે આજ તો.
ચૈત્રી. હા.
કેમ છો બધા, મજામાં ને? હાલો ફરવા.
આમ ફરવા ન જાય કઈ નહીં, અઠવાડિયે એકવાર ક્યાંક નું ક્યાંક તો જવાનું થઈ જ જાય કા.
મને બધા ઓલા ગ્રુપમાં ને અમુક મિત્ર મંડળ ની બધા એમ જ કહેતા હોય કે તમે જેટલું ફરો કે એટલો બધો તમારે ટાઈમ રે ફરવાનો, બોલો.
હા,
અને રીટા મને એમ કે તમે ક્યાંય ફરવા નથી લઈ જતા, બોલો કેવું કહેવાય.
ફરવા નથી લઈ જતા. પણ ઈ ક્યાં અમે જઈએ, અમારે કઈક કામ હોય, જરૂરી હોય ને તો જ અમે જઈએ છીએ. બાકી સ્પેશિયલ આપણે ક્યાં ફરવા ગયા?
પણ એ બાને આપણે ફરવી તો છે ને એમ.
હા, એમ બહાર નીકળીએ છીએ અઠવાડિયે એકવાર તો, પણ આમ સ્પેશિયલ ફરવા ગયા હોય, રોકાણા હોય એવું નહીં એમ. બાકી આમ તો વધારે ફરીએ છીએ અમે બધાય કરતા જાજુ.
તો બધા કરતા વધારે ફરતા છે. જે મને મળે ને એમ જ કે તમે પણ નકરું ફેર ફેર જ કરો, ફેર ફેર જ કરો, ઘરે જ નથી હોતા કે.
તો અમે જો મોજીદડ વાળા રસ્તે પહોંચી ગયા છીએ. અમારું ગામ છે મોજીદડ, સિંગલ પટ્ટી રસ્તો છે. તો અમે જો અહીંયા પપ્પાની સમાધિ છે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ.
ઓલી વખતે ન કર્યું પાવાગઢ કિનારે લાલો
પપ્પાની સમાધિ, અને હમણાં 30 તારીખે વરસ થઈ છે પપ્પાને, પપ્પા જતા રહ્યા ને. અહીંયા એમની સમાધિ છે, દેખાડું તમને નીચે ઉતરી. બહુ આવતો ને એટલે નીચે વેરો મમ્મી, અહીંયા કિનારે છે, ખુદી કિનારે કિનારે વેરી દો.
ઘોડા હારી ને.
તો અમે સમાધિ દર્શન કરીને નીકળી ગયા છીએ, પહોંચી ગયા છે મોજીદડ. એનો મેઇન ગેટ છે. મોજીદડમાં એન્ટર થઈએ ને એટલે મોજીદડમાં આવી ગયા. આ સાઈડ આંગણવાડી છે, બાપા સીતારામનું મંદિર ને આંગણવાડી.
આ છે મોજીદડ, અમારું ગામ.
અમે પહોંચી ગયા છીએ મોજીદડ, અમારું મંદિર છે ત્યાં. આજ પૂનમ છે ને, દર્શન કરવા આવ્યા છે. અત્યારે પહોંચ્યા, 5-10 મિનિટ થઈ. અને આ મારા મોટા બાપુ આવી ગયા. જો, શું બાપુ, મજામાં? જય માતાજી. પણ આજ પૂનમ હતી ને એટલે આના આના કરતા હતા. ભાઈ કીધું જી આવીએ, કીધું હાલો ને. હા, અને અમારા મંદિરે એલ્યુમિનિયમ સેક્શનનું કામ ચાલુ છે અત્યારે. 10 વાગી ગયા છે અત્યારના. આ મંદિર.
તું આપણા
અમે આવી ગયા છીએ મોજીદડ, મારા અંકલનું મકાન બને છે ત્યાં. અને આ મારા અંકલ છે. શું અંકલ, મજામાં?
મજો મજો.
મકાનનું કામ ચાલુ?
ચાલુ છે.
જોર શોરથી?
જોર જોરથી.
હા, સરસ. લો, પ્લાન સમજાય દો બધાને.
મકાન આપણે પાછળ મકાન છે ત્યાં 15 બાય 11 નો રૂમ છે.
હા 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 હા
ઓસરી 15 બાય 12 ની છે.
હા
પછી 5 બાય 6 નું આપણે રસોડું
હા, બરોબર.
છે.
હા,
આ બાજુ આપણે છે આ ફેન્સિંગ કરી લીધી છે, ત્યાં ઝાડવા રોપવામાં આવે છે.
હા, બરોબર. બગીચો બનાવવાનો.
આ બગીચો બનાવવાનો, કુદરતી હવા આવે, બરાબર છે.
હા, કુદરતી હવા આવે પછી. હા, રિટાયરમેન્ટ લાઈફ ને.
લાઈફ.
સરસ. લો, હવે આ મકાન તૈયાર થઈ જાય પછી આપણે એકવાર આવશું વ્લોગ ઉતારવા, ત્યારે આખું અંદરથી પછી બતાવી દઈશું.
માતાજીના આશીર્વાદથી એટલે આપણું બધું આ સારું છે. કાલ હવે ધાબુ પડેલું એટલે ઓ આવજો. અને આ તમારું છે, ગમે ત્યારે આવો, તમે ગમે પસંદ કરો, તમને વાપરવાની છૂટ મારા કુટુંબની. અને બધું અતિ આધુનિક બનાવીશ,
મસ્ત કામકાજ હો પૈસા કાકા, જોરદાર.
કોઈ વસ્તુ તમને ખામી નહીં હોય.
વસૂલ
એટલે
સારું, આ મસલ બનાવી.
વસૂલ છે કામગીરી. લો,
આપણી આગળ બધી વસ્તુ છે, સમજ્યા?
અમે આવી ગયા છીએ મારા મોટા બાપુના ઘરે અને આ હમણાં મારા મોટા બાપુ જે મળ્યા હતા ને બાઇક લઈને, આ એમનું મકાન છે.
તમે એમ કહો ને, ટ્રેક્ટર વાળો ઓળખીતો છે, ટેમ્પા વાળો ઓળખીતો છે, બેરલ છે, ટાંકી છે, તમે એમ કહો ને એટલે બધું અંદર ચડાવી,
હા હા, બે અહીંયા
બરાબર ને ભાઈ?
તમે એકવાર ખાલી કડિયારે વાત કરી લો ને.
આજે હોય ને અમારી ચિંતા નહીં. આ વાત ત્યાં પડી. હું ભલે ગમે ત્યાં રખડું.
આ મારા પપ્પાનો ફોટો છે, જો
બસ બસ બસ.
પીએસઆઈ હતા ને એ વખત.
જે જે આવે એ પૂછે, આ કોણ છે ફોટો?
પછી લાવે તું ત્યાં રહેજો, કાંઈ લાવવું કરવું હોય.
હા, ત્યાં જઈને આવ્યો, આટો મારીને આવ્યો, ફોન કર્યો.
તો અમે લોકો મોજીદડથી નીકળી ગયા છીએ અને અહીંયાથી પાછા લીમડી ગયા હતા અને લીમડીથી નીકળી ગયા છીએ અને આ રસ્તામાં શેરડીને રસ આવ્યો, અહીંયા પીવા ઊભા રહી ગયા છીએ. દેખાડું તમને, આ જો શેરડીને રસ પીવા ઊભા રહ્યા છે. આ જીગર રાહ જોવે છે ક્યારે રસ આપે તો લઈ લઉં.
હું હાથ રસ્તામાં
અને હાથથી રસ કાઢે ને એટલે મીઠો લાગે મશીન કરતા, એટલે અહીંયા ઊભા રહ્યા છે. એમના દાદા ને દાદી જો બિચારા કેટલા ઉંમર લાયક છે તો એ કામ કરે છે. રસ આવી ગયો, જો જીગર આવી ગયા રસ લઈને.
કળી નથી,
માર નથી પીવો?
લે ને
કળી મસાલો,
ના
તારે લીધો ફોટો, તમે બે પીછે
ના જ પાડી મેં.
કળી નહીં મસાલો.
તો મમ્મીએ બે જ મંગાયા, તમે બે નો લીધા?
મસાલો ના હોય
પી લ્યો હવે સત્યનારાયણ. જો દાદા ને દાદી કેટલા ઉંમર લાયક છે, બિચારા તડકાનું કામ કરે છે.
હે વાંધો નહીં.
તો અમે વઢવાણ પહોંચી ગયા છે ને જો કુંડા લેવા ઊભા રહી ગયા છે પક્ષી માટે.
હા, ઓલા ઉનાળો છે ને એટલે પક્ષીને પાણી પીવા માટે કુંડા લેવી છે.
હા.
સારા હોય તો લઈ લે થોડા. આજુબાજુમાં લેવા આપણે જોઈએ સસ્તું હાલ.
ના જો આખી દુકાન ભરી છે વઢવાણ રોડ ઉપર, મેઇન રોડ ઉપર તો ઘણી બધી દુકાનો છે, બધી વસ્તુ મળે.
રૂપિયા થાય
125.
125.
તો જો ફાઇનલી અમે કુંડા લઈ લીધા છે પક્ષીના પાણી માટે.
આ બે ને અને
ના, આ રહી 5.
આ પાંચ, આ નહીં.
એ નહીં.
અમે આવી ગયા ઘરે અને આમ તો બપોરે ઘરે આવી ગયા હતા, પણ આવીને તરત સૂઈ ગયા. લગભગ 2 વાગી ગયા હતા રીટા?
અઢી.
બે, હા, 2ની આસપાસ ઘરે આવી ગયા હતા અને અત્યારે વાગ્યા છે 5:15. આવીને સૂઈ ગયા. તડકો એટલો હતો ને તો પેડા ભેગી ઊંઘ હતી અને વહેલા થઈ ગયા સવારે બહાર ગામ જવાનું હતું. અને આજ પૂનમ છે તો મમ્મી કરે છે ફરાળ. શું મમ્મી? જય માતાજી.
જય માતાજી.
પૂનમ છે આજે એમ ને?
હા.
ઠીક, ફરાળ કરો એમ ને? સારું લો. અને ટેન્ટણા રીટાનો રોલ કિચનમાં. કે રીટા, કેમ છે?
ગરમીમાં નો મત પૂછવાનું કેમ છે, ગરમીમાં નો જ મજા હોય.
હા, એ તમે બપોર જોયું, ગરમીમાં તોય હોઈ ગયા હતા એમ તરત.
થાક કેવો લાગ્યો હતો.
હા, મેં રીટા રીટા પણ કોણ સાંભળે?
સવારે વહેલા ઉઠ્યા ને 6 વાગ્યા અને તડકો બહુ હતો પાછો.
હમ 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 હમ
આપણે ત્યાં રિટર્ન આવ્યા ને ત્યારે 2 વાગે ખરા તડકે તાપ લાગ્યો તો સુઈ ગઈ.
હમ તો શું કરે?
ચિપ્સ.
ચિપ્સ બને છે, ચિપ્સ.
ભૂખ લાગી ગઈ છે બધાને.
હમ
મેં કીધું નાસ્તો બનાવી કંઈક, તો જો ચિપ્સ બનાવું છું ઘરે.
હમ રીટા ચિપ્સ બનાવે છે ઘરે. મેં કીધું હું કંઈક પાર્સલ લેતો આવું કોમ્બો કીધું, પણ એ કે ના.
બહારનું ખાઈ ખાઈને થાકી જવાય પછી. અને પાછો ઉનાળો છે ને,
રીટા કે બહારનું નથી ખાવું, ઘરનું જ ખાવું, બહારનું નથી ખાવું. રીટા એમ કે. બોલો રીટા, લો વેસ્ટ પેપર આપ.
ઉનાળો છે ને એટલે મેં કીધું ઘરનું જ. હા, એ જોશે ને.
મસ્ત મસ્ત ચિપ્સ રીટા બનાવી રહી છે અને મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. તો ચાલો બધા ચિપ્સ ખાવા.
હું બહાર હોય ને, ના હું કિચનમાં હોય અને જીગર ક્યાંય આમ ત્રીજા ઘરે બેઠા હોય ને તોય ઘરે આવીને પૂછે તે હું બનાવી, અહીંયા છે સુગંધ આવતી હતી એમ.
હા લે, છેક બહાર સુગંધ આવતી હોય.
છે કે એમને બહાર સુગંધ આવતી હોય કોકના ઘરની.
ઓલો સોસાયટીનો ગેટ રહ્યો ને અહીંયા ઠેઠ એન્ટર થાય ને ત્યાં ખબર પડી જાય કે રીટાએ કંઈક બનાવ્યું. હમ હમ રીટા લેને હવે કેટલીક વાર છે ચીપ કાઢને?
કોકના ઘરની આવતી હોય કે રામ જાણે. આવી ગયા, હાલ્યો હાલ્યો, ખાવા માંડો, હાલો.
મસ્ત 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 સરસ. લો ચાલો બધા ચિપ્સ ખાવા.
મમ્મીને દેતા આવો ફરાળ કરે.
રીટા શું હજી કરે તું?
આ ચીઝ પડ્યો હતો ને કાલે આપણે ચીઝ બોલ કર્યા હતા ને, તો ચીઝ થોડુંક વધ્યું હતું, તો મેં કીધું આ ફ્રેન્ચ ફ્રાય બનાવીને એમ નાખી દઉં, થોડુંક મસ્ત લાગે.
હમ હમ છે. હમ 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 તો આપણે ઘરે જ બનાવ્યો ને, બજારમાં નહીં લાવવાનું.
એક ચાખી તેમાં મસ્ત છે, બજાર કરતા મસ્ત. ત્યાં હું 100 રૂપિયા લઈને આવે એટલી.
એટલે પૈસાની તો સમજાય ને તો વાંધો નહીં, પણ આ ઓલું વસ્તુ ચોખ્ખી ઘરે બનો તો જ રહે એમ. આપણે સારી
કાલે ચીઝ બોલ બનાવ્યા હતા એ મસ્ત નતા થયા?
વસ્તુ તો વાપર, અહીંયા તો કેવી વાપરતા હોય શું ખબર.
સાંજના વાગી ગયા 8:15 અને મમ્મી દીવાબત્તી કરીને થઈ ગયા છે ફ્રી. આનંદનો ગરબો સાંભળી લીધો. અને આ રીટા જો હમણાં 4 વાગે અહીંયા હતી ને કિચનમાં. કેટલા 4 વાગે કે 5 વાગે, કેટલા વાગે રીટા તું?
5 વાગે.
તો હજી અહીંયા જ છે. જો રીટા શું કરે છે તું? પણ 5 વાગ્યાની અહીંયા રસોડામાં શું? રીટા જો 5 વાગ્યાની રસોડામાં છે ને હજી 3 રોટલા જ બન્યા. એટલે કેટલા વાગ્યા?
5 વાગ્યાના રસોડામાં હતી બરાબર.
8, 5, 6, 7 8, 3 કલાક થઈ ને 1 કલાકનો એક રોટલો.
એ પછી કેટલું કામ, એ પછી કેટલું કામ કર્યું, કચરો વાળ્યો, વાસણ કર્યા, બજારમાં શાકભાજી લેવા ગયા,
ઠીક. અને એટલે આમાં વ્યુઅર્સને તો એમ જ લાગે ને કે હમણાં આમને કિચનમાં હતા, હજી અત્યારે કિચનમાં, આમાં એવું લાગે ને.
આવીને ઘડીક બેઠી, પછી બેહીને પછી મમ્મીએ ગવારનું શાક બનાવ્યું ને આજે પૂનમ છે ને એટલે મેં બટાટાનું શાક બનાવ્યું, ખીચડી બનાવીને હવે રોટલા કરું છું.
હમ હમ
કે 5 વાગ્યાની કિચનમાં કિચનમાં ન હોય તો તું અત્યારે ઉકલી ગઈ હોય પરસેવાની.
હા, રોટલા ભાઈ ગયા.
જો
રીટા રોટલા બનાવે જોરદાર હો, નજર લાગે. બોલો તમે શું કહો, તમારું શું કહેવાનું થાય એ બોલો.
એટલે યુટ્યુબ ઓલું કર પછી હું પાણી પીવું એટલે સતનારાયણ બોલું.
ઠીક. હા, સત્યનારાયણ, સત્યનારાયણ મમ્મી
સતનારાયણ.
માસી
એમના બેન છે કટારિયા, મને માસી થાય એમને.
લગ્ન થયા એટલા વર્ષ થયા.
હા, એટલે એમને 2 વ્રત લીધેલું. સત્યનારાયણ બોલે ને પછી જ પાણી પીવાનું.
પરસેવાના ટીપા પડે એટલું ગરમ.
એટલે આમ જો તો વ્રત અઘરું કહેવાય થોડું, કેમ કે તરસું રહેવાનું થાય. કોઈક હાજર હોય તો સત્યનારાયણ બોલે, કોઈક નો હાજર હોય તો શું કરવાનું?
તો અમે લોકો જમીને થઈ ગયા છે ફ્રી. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. Bye bye.